હાલો, નમસ્કાર, સત શ્રી અકાલ, આદાબ અને સલામ અલૈકુમ. અલ્તાફ બ્લોચ આજે તમારી સમક્ષ નવો વિડીયો લઈને આવ્યો છું. મિત્રો, આજનો વિડીયો પૈસા વિશે છે કે પૈસાનો પ્રકાર કેવો હોય. તો મિત્રો, જોઈએ આ વિડીયોમાં શું છે. તો મિત્રો, મનુષ્ય જ્યારે જન્મે છે ત્યારે તેનું વજન 2.5 કિલો હોય છે અને જ્યારે મૃત્યુ થાય છે અને અગ્નિ સંસ્કાર થાય એની રાખનું વજન પણ 2.5 કિલો હોય છે. મનુષ્ય જ્યારે જન્મે છે ત્યારે તેને પહેલું કપડું પહેરાવવામાં આવે છે, એનું નામ જબલું, અને એમાં ખીસું હોતું નથી. મનુષ્ય જ્યારે મૃત્યુ પામે છે અને એને છેલ્લું કપડું પહેરાવવામાં આવે છે, એનું નામ છે કફન, અને એમાંય ખિસ્સું હોતું નથી. તો આ વચ્ચેના ખિસ્સામાં આટલી બધી દોડધામ શાની? તો જોઈએ કે જ્યારે બ્લડ ગ્રુપ લેવામાં આવે છે ત્યારે તેનું ગ્રુપ ચેક કરવામાં આવે છે, કયા ગ્રુપનું છે, એમ કે O positive, negative, A negative, B negative. તો મિત્રો, આ વસ્તુ બ્લડમાં જોવામાં આવે છે, તો પૈસામાં પણ ગ્રુપ જોવું પડે. ગ્રુપ, પૈસાનું પણ ગ્રુપ જોવું પડે ને. તો પૈસાનું ગ્રુપ કયું છે એ જોજો, પૈસાનું ગ્રુપ કયું છે એ જોજો. એ ન્યાયનો છે, હરામનો છે કે હાઈનો છે? જો હરામનો કે હાઈનો આવી જાય તો એ પૈસો તમને બરબાદ કરશે. મિત્રો, આ વસ્તુ છે જીવનમાં અને ઘરમાં કંકાસ, કલેશ બધું ઊભું કરે એ આ પૈસો છે. જો હરામનો કે હાઈનો પૈસો જીવનમાં આવી જાય તો એ પૈસો જીમખાના, બાર, દવાખાના કે ક્લબમાં જાય છે અને તમને પૂરા કરી દે છે. આ હરામનો કે હાઈનો પૈસો જો જીવનમાં આવી જાય તો બેંક બેલેન્સ વધે છે, બેંક બેલેન્સ વધે છે, પણ ફેમિલી બેલેન્સ કટ થાય છે. ફેમિલી બેલેન્સ કટ થાય ત્યારે સમજી જાવું કે આ પૈસો આપણને સૂટ થતો નથી. એટલે મિત્રો, હંમેશા ન્યાયનો પૈસો કમાવો, હકનો પૈસો કમાવો અને હરામનો કે હાઈના પૈસા તરફ જોવું પણ નહીં. આ વિડીયો આપણને આ વસ્તુ કહી જાય છે. એટલે મિત્રો, આવા ને આવા મોટિવેશનલ અને આપણા જીવનને, આપણા હૃદયને કંઈક સ્પર્શતા હોય એવા વિડીયો લઈને હું તમારી સમક્ષ કાયમ માટે હાજર રહીશ.